ડૉક્ટર આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ આજે બે હજાર પંદરની અંદર જે આપણે ભવ્ય પ્રોગ્રામ કર્યો હતો બૌદ્ધ વિહાર અને ડૉક્ટર આંબેડકર ભવનનો, એમની જે આપણી પાસે શક્તિ હતી, જે આપણી પાસે લોકોએ દાન આપ્યું, એ બે હજાર પંદર ચૌદમી એપ્રિલે આપણે જ્યારે એમનું લોકાર્પણ કર્યું અને એનું એક્સપાન્શન કરી અને ભાઈ શ્રી નિલેશભાઈએ એમાં માતબર દાન આપી અને ફરી વખત જે ભાગ બાકી રહી ગયો હતો એ પૂરો કર્યો છે. અને આ સમારંભના ભાઈ ઉદ્ઘાટક ભાઈ શ્રી નિલેશભાઈ જાદવ, મારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી કિશોરભાઈ પરમાર, હંમેશા સમાજની ચિંતા કરનાર ભાઈ શ્રી માધુભાઈ ભોજ, ભાઈ શ્રી સીડી લકુમજી, ક્રાંતિકારી યુવક મંડળના પ્રમુખ ભાઈ શ્રી મોહનભાઈ, ભાઈ શ્રી યોગેશભાઈ, વિજયભાઈ વાઘેલા, ભાઈ શ્રી ધનજીભાઈ, ભાઈ સ્ટેજ ઉપરના ભરતભાઈ, મોહનભાઈ, ભાઈ દુદાબાપા અને સોની સાહેબને બધા જ, અને જેણે આપણને સૌને ભેગા કર્યા છે અને આ સમાજને એક જિંદગીની અંદર આ ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે જે આપને ખૂબ મોટી ભેટ ધરી છે એ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ભાઈ શ્રી ધનજીભાઈ પરમાર, આપણે સૌ એમને તાળીઓના ગડગડાટથી મિત્રો વધાવીએ. આજે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે નારી શક્તિ કદાચ જે પુરુષ શક્તિ છે એના કરતાં મારી બહેનો અહીંયા વધારે છે, તેઓ બહેનોને હું નમન કરું છું, મારા વડીલોને નમન કરું છું. આપ સૌ લોકો લગભગ બે કલાકથી આ વિષયને આપ આપ સૌ માણી રહ્યા છો. ભારતીય બંધારણના રચયિતા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર કરોડો અસ્પૃશ્યતાના તારણહાર આજે આપણી વચ્ચે શરીર રૂપે નથી, પરંતુ તેમના સશક્ત વિચારો, ચિંતક તેમજ લેખક તરીકે તેઓ હંમેશા આપણને મિત્રો માર્ગદર્શન આપતા રહે છે. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને આપણે ચૌદમી એપ્રિલે યાદ કરીએ, છઠ્ઠી ડિસેમ્બરે યાદ કરીએ અને ડૉક્ટર બાબા સાહેબનું કર્તવ્ય આપણે પૂરું કરી દઈશ ના મિત્રો, ડૉક્ટર બાબા સાહેબનું કર્તવ્ય આપણે ક્યારે પણ આ ધરતી ઉપર શૂદ્ર સમાજ, જેને અનુસૂચિત જાતિ વર્ગ કહે છે, એ વર્ગ ક્યારે પૂરું ન કરી શકે. હું તો આટલું કરું છું. હું આજે બાબા સાહેબ પાસે મેં એટલી પ્રાર્થના કરી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને તેની મૂર્તિ સામે કે આપણે આપણા જીવનમાંથી અડધો ટકોની zero point zero zero one પણ નથી કરતા. આપણે આપણા શરીરમાં આ ચામડીના વસ્ત્રો આપણે જો એને એને ચીરી અને બાબા સાહેબ માટે કરીએ ને તો પણ મિત્રો ઓછા છે. એના કારણો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ ભારત વર્ષની અંદર જીવતી તમામ અનુસૂચિત જાતિ વર્ગ માટે એણે એમના ચાર ચાર દીકરાઓ મિત્રો, ચાર ચાર દીકરાઓ મિત્રો એણે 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 કહેવાય ને કે સમાજ માટે એ બલિદાન આપી દીધું. મિત્રો, આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અઢારસો એકાણુંમાં એમનો જન્મ થયો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભણીને આવી અને ઓગણીસો ને વીસની અંદર મિત્રો સામાજિક ક્રાંતિ સર્જવા માટે અને અનુસૂચિત જાતિ વર્ગને જાગૃત કરવા માટે મૂકનાયક સામાયિકની મિત્રો ઓગણત્રીસ વર્ષની ઉંમરે એ સ્થાપના કરે છે, એ શરૂઆત કરે છે. આપણે એનાથી આગળ વધીને વિચારીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ચોવીસની અંદર બહિષ્કૃત હિતકારણી સભાની સ્થાપના સભા કરે છે. એની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અન્ય સમાજના લોકોને એના અધ્યક્ષસ્થાને રાખે છે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જાણતા હતા કે મારા સમાજને મારે પ્રગતિ કરાવવી હશે તો અન્ય સવર્ણ સમાજના હારે ઘસામણમાં હું જો નહીં મૂકીશ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એવું ઈચ્છતા હતા. ત્યારે ચિમનલાલ શેઠ તોરવડિયાની અધ્યક્ષસ્થાને મિત્રો એમણે બહિષ્કૃત હિતકારણી સભાની મિત્રો શરૂઆત કરી. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આજે તો આપણી પાસે ખૂબ આર્થિક ઉપાર્જન છે, આર્થિક આપણી પાસે શક્તિ છે, આ લાઇટ ઝગમગે છે, આ બધું જ હોવા છતાં હજી આપણે આપણા સમાજમાંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કોઈ આ ભારતની વિશ્વની અંદર કોઈ એમની બરોબરી કરી શકે એવું ક્યાંય માણસ આપણે જોયો છે મિત્રો? એમને છવ્વીસ છવ્વીસ ડિગ્રીઓ, નવ નવ એમણે ભાષા જાણે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ઓગણીસની અંદર થી શરૂ કરીને ઓગણીસો છેતાલીસ સુધી એ બંધારણ સમિતિની એક સમિતિ બની હતી, કાઉન્સિલ બ્યુરો બ્યુરો એના મિત્રો એ સભ્ય રહ્યા હતા. એટલે એમની જે જર્ની છે, આપણે સૌ જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સરદાર તળાવની અંદર જે સત્યાગ્રહ કરવો પડ્યો, એ સત્યાગ્રહ શું કામ કરવો પડ્યો મિત્રો? આજે આપણે આપણી બીજી કે ત્રીજી પેઢી વિચાર કરીએ તો આપણે આપણા માટે કેટલી કપરી પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને જે અહીં સુધી પહોંચાડ્યો છે, આપણે જે આગળ વધવાનું છે એની અંદર મિત્રો આપણે આપણા સમાજને હંમેશા હું તો કહું છું કે તમે મદદરૂપ ન થાઓ તો કાંઈ નહીં, તમે એને આગળ એ રથને લઈ લઈ જશો તો કાંઈ નહીં, પણ જે કાર્ય કરતા હોય ને ભાઈ ધનજીભાઈ જેવા, માજી પ્રમુખભાઈ રવજીભાઈ, ભાઈ મોહનભાઈ, ભાઈ વિનોદભાઈ, એવા લોકોને સહકાર તો આપજો, એની સારી વાત તો કરજો, તેવી મારા સમાજ પાસે હું મિત્રો અપેક્ષા રાખું છું. અને એટલું કરશો ને તો ડૉક્ટર બાબા સાહેબે જે વર્ષો પહેલા જે પીડાઓ ભોગવી હતી, વર્ષો પહેલા જે એણે યાતનાઓ ભોગવી હતી, એના ક્યાંક ને ક્યાંક આપણે એમને મલમ લગાડવા, મરહમ લગાડવામાં આપણે ક્યાંક ને ક્યાંક મિત્રો સફળ થઈશું. આપણે સૌ જાણીએ છીએ કે ઓગણીસો ત્રીસની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રથમ ગોળમેજી પરિષદમાં જાય અને આપણા સમાજ માટે એ અનેક અનેક સુવિધાઓ લાવે છે. અને ત્યાર પછી પૂના પેક્ટ બને, એની અંદર આપણા સમાજના લોકોને અનામતો મળે. પછી જે આપણે રિઝર્વ બેંક જોઈ રહ્યા છીએ અથવા જે યુપીએસસી જોઈ રહ્યા છીએ, એ યુપીએસસી હોય કે રિઝર્વ બેંક હોય, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આભારી છે. જ્યારે ભારત દેશ આઝાદ નહોતો થયો ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બધા જ કાર્યોને એક સ્વરૂપ આપી દીધું હતું, એક રૂપ આપી દીધું હતું. અને તમે હું સૌ જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ત્રીસની અંદર કાલારામ મંદિરની અંદર મંદિર પ્રવેશ માટે એમણે ખૂબ પ્રયત્ન કર્યા, પણ ઓગણીસો પાંત્રીસ સુધી એ પ્રયત્નમાં મિત્રો એ કાલારામ મંદિર હોય, એ પૂનાનું પાર્વતી માતા મંદિર પ્રવેશ હોય કે અમરાવતીનું અંબામા મંદિર પ્રવેશ હોય, પણ એમને સફળતા ન મળી. એટલે એમણે ઓગણીસો પાંત્રીસની અંદર એવલાની અંદર એવું કીધું, હું હિન્દુ તરીકે જન્મો એ મેરા મારા હાથની વાત પરંતુ હું હિન્દુ તરીકે મરીશ નહીં. આ બાબા સાહેબની કેટલી પીડા થઈ હશે મિત્રો, એ આપ સૌ જાણો છો. અને ત્યારથી ઓગણીસો પાંત્રીસથી શરૂ કરીને ઓગણીસો છપ્પન સુધી આ લોકોને, જે હિન્દુ ધર્મને માનનારા લોકો હતા, હિન્દુ ધર્મને સમજી શકે એવા લોકો હતા, એના એકવીસ એકવીસ વર્ષ સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ ધર્મ બાબતમાં એ અનેક અનેક ધર્મોની એમણે મિત્રો વિચાર કર્યો, અનેક અનેક ધર્મનો એમણે અભ્યાસ કર્યો. પછી એમણે યોગ્ય ધર્મ, સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનો જેમણે જે રાહ સીંધ્યો હતો એ ગૌ ભગવાન ગૌતમ બુદ્ધનો બુદ્ધ ધર્મ ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પનમાં મિત્રો અંગીકાર કર્યો. અને ત્યાં ત્યારે તો રસ્તા નતા, રોડ નતા, સાયકલો કદાચ હોય તો ખબર નહીં, પણ કોઈની પાસે મોટરો તો હતી નહીં. પણ ત્યારે ત્રણ લાખ પાસઠ હજાર લોકો એ નાગપુરની અંદર દીક્ષા ભૂમિમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના નવડપણ વડપણ હેઠળ આપણા સમાજના લોકોને એક એમણે દિશા ચીંધી હતી. મિત્રો યાદ રાખજો, આવનારો સમય મિત્રો બહુ કઠણ છે. આવનારો દિવ આવનારો સમય બહુ આપણા માટે, બધાના માટે વિકટ છે. આવનારા સમયની અંદર ડૉક્ટર બાબા સાહેબનું બંધારણ બચાવવું, ડૉક્ટર બાબા સાહેબના બંધારણની રક્ષા કરવી એ આપણા સમાજની છે. મિત્રો આપ સૌ જાગૃત બનો એ તમને આજે હું અહીંયા કહેવા આવ્યો છું. આજે આલિયા માલિયા આવીને એમ કે જેના માસી નથી, જેના ફઈ નથી, જેના ફુવા નથી, એ બંધારણની અંદર એ લોકો એવી વાતો કરવા માંડ્યા છે કે અમે બંધારણ બદલી નાખશું. એ અમારા બાપાએ બંધારણ બનાવ્યું. કોણે બનાવ્યું? કોણે બનાવ્યું? અમારા બાપાએ બંધારણ બનાવ્યું છે. એ બંધારણની રક્ષા કરવી એ અમારી સૌથી પહેલી શું છે મિત્રો? શું છે મિત્રો? શું છે મિત્રો? આપણી સૌની ફરજ છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું તું, બલિ કોની ચડાવવામાં આવે છે? બલિ કોની ચડાવવામાં આવે છે? આપણે કોણ છે એ? સિંહ બનો મારા મિત્રો, સિંહ બનો. આ માનસિકતા આપણે સૌ કેળવીએ. જાણે કે આ તો જે કાંઈ બંધારણ છે એકસો ચાલીસ કરોડ ભારતીયોનું છે, એની ઉપર ટચ કોઈને કરવા દેશું નહીં.
મિત્રો, આપણે આપણી તાકાત, આપણી શક્તિ આપણે એને ઓળખતા જ નથી. મિત્રો, આવનારો સમય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું છે, આવનારો સમય મિત્રો સો વર્ષ એસસી, એસટી ને ઓબીસી સમાજનો છે. આ આપણે સૌ યાદ રાખવાની આવશ્યકતા છે. હવેનો સમય આપણો મિત્રો શરૂ થાય છે. આપણે માનસિકતા બનાવવાની આવશ્યકતા છે આપણે સૌએ. બાબા સાહેબ માટે મિત્રો ઘણું કહી શકાય, પણ હું એટલું કહું, જે વ્યક્તિ ધર્મ, જાતિ કે વર્ણની અંદર ભેદભાવ રાખતો હોય એવા લોકોને પણ નેતા સ્વીકારવાનું મિત્રો આજથી આપણે સૌ માંડી વાળીએ. જે સમતામાં માને, સમાનતામાં માને અને બંધુતામાં માને એવા લોકોની આપણે પડખા પડખે ઊભા રહેવાની આવશ્યકતા છે. આપણો દેશનો, આપણા સમાજનો, આપણા લોકોનો વિકાસ કરવો છે તો મિત્રો હવે તમને પહેલે તો તમારી પાસે ખાવા નહોતું, તમારી પાસે ઓઢવા નહોતું, તમારી પાસે લાઇટ નથી, તમારી પાસે કોઈ જાતની સુવિધા નથી. આજે તમારી બીજી કે ત્રીજી પેઢી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ આપ્યા પછી તમારી એવી સ્થિતિ તો થઈ છે કે તમે તમારા સમાજ માટે, તમારા રાજ્ય માટે, તમારા રાષ્ટ્ર માટે તમે સમય આપી શકો અને શક્તિ આપી શકો એટલી તમારામાં તાકાત છે અને અમારી સિંહણ બહેનોમાં પણ એટલી તાકાત છે. આ સૌ આપણે યાદ રાખવાની આવશ્યકતા છે. અને જે સમાજ માટે સારું કામ કરતો હોય એમની પાછળ, એમની પડખે હંમેશા ઊભા રહેશો તો આપણો સમાજનો વિકાસ થશે, તો સમાજ આપણો આગળ વધશે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે વર્ષોથી એમની જે જિંદગીભર એમણે જે સપના જોયા હતા એ સપનાને સાકાર કરવા હોય તો મિત્રો આવા મેળાવડા થકી, આવી શક્તિઓ ભેગી થકી આપણે આગળ વધી શકીએ. આજે હું તમને એટલું જ કહું કે આપણે સૌએ જાગૃત થવાની આવશ્યકતા છે. આપણે સૌએ આગળ વધવાની વિચાર કરવાની જરૂર છે. સારા લોકોની પડખે એમને ઊભા રહેવાની જરૂર છે. આવનારા સમયમાં આવ સૌ સાથે મળી અને સમાજની સંગઠન શક્તિને ભેગી કરી અને એક દિશામાં એક દિશામાં આપ સૌ ચાલશો તેવી અપેક્ષા રાખી વિરમું છું. તમે મને સૌએ શાંતિથી સાંભળો એ બદલ સૌનો આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, જય ભીમ.